આ દરિયા જેવા વિશાળ જળપલ્લવિત વિસ્તારમાં દૂરબીનથી જોઈ રહેલા આ વ્યક્તિઓને જોઈ આપને થતું હશે કે આ દરિયામાં તેઓ શું શોધતા હશે, પરંતુ વાસ્તવમાં અહીં પક્ષીઓની ગણતરી ચાલી રહી છે. જી હા, તમે બરાબર જ સાંભળ્યું, પક્ષીઓની ગણતરી અને તે પણ વિદેશી પક્ષીઓની ગણતરી. ગુજરાત સરકાર દ્વારા ગુજરાતમાં વિદેશથી કઈ પ્રજાતિના કેટલા પક્ષીઓ આવેલા છે તે જાણવા 15-16 ડિસેમ્બરથી 27-28 જાન્યુઆરી સુધી 5 તબક્કાઓમાં વિદેશી પક્ષીઓની ગણતરીનું મહાઅભિયાન હાથ ધરાયું છે, જે હેઠળ 15થી 16 ડિસેમ્બરે 2 દિવસ સુધી બનાસકાંઠા જિલ્લામાં નડાબેટ સહિત કુલ 101 સ્થળોએ 250થી વધુ વનકર્મી અને પક્ષીવિદો દ્વારા પક્ષીઓની ગણતરી હાથ ધરાઈ હતી. જેમાં પ્રથમ તબક્કાની અંદાજિત ગણતરી મુજબ 600 સ્ક્વેર કિલોમીટર વિસ્તાર ધરાવતા નડાબેટમાં 144 પ્રજાતિના અંદાજિત 4 લાખ જેટલા પક્ષીઓ હોવાનું પ્રાથમિક અનુમાન વન વિભાગ દ્વારા વ્યક્ત કરાયું છે.
ગુજરાત રાજ્ય જે છે એ સમગ્ર ભારતમાં સૌથી વધુ જળપ્લાવિત વિસ્તાર, મતલબ વેટલેન્ડ્સ ધરાવે છે. તો ગુજરાત રાજ્યમાં આ રીતની ગણતરી મોટા પાયે પ્રથમવાર થવા જઈ રહી છે. વધુમાં જોઈએ તો જે પ્રથમ ગણતરી 16-17 ડિસેમ્બરે થઈ, એમાં અંદાજે 144 જાતો, જે માઇગ્રેટરી બર્ડની 144 જાતો નોંધાયેલી છે અને અંદાજિત, મતલબ કાચા અંદાજ પ્રમાણે, હજુ ફાઇનલાઇઝ નથી થયું, પણ કાચા અંદાજ પ્રમાણે 4 લાખથી વધુ પક્ષીઓ માઇગ્રેટરી બર્ડ્સ નોંધાયા છે.
ઉલ્લેખનીય છે કે બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકામાં નડાબેટ આવેલું છે, જેને કચ્છનો રણ વિસ્તાર સ્પર્શે છે. અહીં ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદ આવેલી છે. અહીંનો 600 સ્ક્વેર કિલોમીટર લાંબો રણ વિસ્તાર ચોમાસામાં પાણીથી ભરાઈ જાય છે, જે પક્ષીઓને રહેવા, જીવન નિર્વાહ માટે અનુકૂળ વાતાવરણ પૂરું પાડે છે. તેથી દર વર્ષે નડાબેટ જળપલ્લવિત વિસ્તારમાં રશિયા, સાઇબેરિયા તેમજ અરબ દેશોના લાખો પક્ષીઓ નવેમ્બરથી માર્ચ મહિના સુધી અહીં રોકાય છે. આ પક્ષીઓમાં મોટા સુરખાબ, નાના સુરખાબ, rosy pelican, Dalmatian pelican, spoonbill, Egyptian ગીધ, કુંજ, 7થી 8 પ્રકારના બતક સહિત સેંકડો પ્રજાતિના પક્ષીઓ જોવા મળે છે. આ પક્ષીઓનું ગુજરાતમાં પ્રવેશદ્વાર એટલે નડાબેટ વેટલેન્ડ વિસ્તાર. સુરખાબ એટલે કે ફ્લેમિંગો જેવા પક્ષીઓ તો અહીં ખાસ સુવાવડ માટે આવતા હોય છે. તેથી નડાબેટને વિદેશી પક્ષીઓનું બેસ્ટ હનીમૂન ડેસ્ટિનેશન પણ ગણવામાં આવે છે.
આ વખતે નડાબેટમાં પ્રથમ ગણતરી કરવામાં આવી, તેમાં પક્ષીવિદો, વન વિભાગનો સ્ટાફ વગેરેની લગભગ 29 ટીમ બનાવવામાં આવેલી અને આ જ પોઈન્ટ ઉપર 5 વાર ગણતરી કરવામાં આવશે, જેનાથી જે ગણતરીકારો છે એ લોકોની સંખ્યામાં કેટલો વધઘટ આવે છે એ આપણને માલુમ પડશે. ત્યારબાદ છેલ્લા પ્રાથમિક ગણતરી પછી ફાઇનલ ગણતરી કરવામાં આવશે.
નોંધનીય છે કે બનાસકાંઠા જિલ્લાનો નડાબેટ વેટલેન્ડ વિસ્તાર વિદેશી પક્ષીઓ માટે સ્વર્ગ સમાન છે. આ જગ્યા રામસર સાઇટ માટેના તમામ માપદંડો ધરાવે છે. તેથી જો નડાબેટને રામસર સાઇટ જાહેર કરાય તો પક્ષીઓના યોગ્ય સંવર્ધનની સાથે અહીંના ટુરિઝમ બિઝનેસને પણ વધુ વેગ મળી શકે છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.